હાય ફ્રેન્ડ્સ, કેમ છો? હું શિલ્પા, Shilpa's kitchen રેસિપીમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજના એપિસોડમાં આપણે માવા malai આઈસ્ક્રીમ બનાવીશું. આ રીતે આઈસ્ક્રીમ બનાવ્યા પછી તમે બહારની આઈસ્ક્રીમ ખાવા કરતાં ઘરની જ આઈસ્ક્રીમ ખાવાનું વધારે પસંદ કરશો. જુઓ, આપણી આઈસ્ક્રીમ કેટલી સોફ્ટ બની છે. આ રેસીપી સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આવે તેને પ્રેસ કરીને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરીને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું અને સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, માવા મલાઈની આઈસ્ક્રીમ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં એક લીટર દૂધ લઈશું. મેં અત્યારે એક લીટર દૂધ લીધું છે, પરંતુ અત્યારે આપણે બધું જ દૂધ એની અંદર એડ નહીં કરી દઈએ અને થોડું દૂધ આપણે એની અંદર એડ કરીએ છીએ અત્યારે. હવે ત્યાર પછી એની અંદર બે ચમચી જેટલી આપણે તપકીર એડ કરીશું. બે ચમચી આપણે તપકીર એડ કર્યા પછી એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ અને દૂધની અંદર એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે ગેસને ઓન કરીશું. ગેસ ઓન કર્યા પછી જે આપણું દૂધ હતું એ બધું જ દૂધ આપણે એની અંદર એડ કરી દઈશું, જેથી તપકીરના ગઠ્ઠા ના થઈ જાય અને તપકીર સરસ રીતે ઓગળી જાય. આ રીતે હલાવતા જઈશું અને ત્યાર પછી એની અંદર આપણે વન ફોર્થ કપ એટલે કે લગભગ છ એક ચમચી જેટલો થાય એટલે એટલી મેં અહીંયા મિલ્ક પાવડર, દૂધનો પાવડર જે આવે છે એ લીધો છે. એ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. એ આપણે એની અંદર એડ કરી અને પાવડર પણ મિક્સ કરી દેવાનો છે. અને વન ફોર્થ કપ મેં અત્યારે અહીંયા ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે થોડું ઘણું તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. તમને કેટલું ગળ્યું ફાવે છે એ પ્રમાણે તમે વધારે ઓછું થોડું ઘણું કરી શકો છો. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. ખાંડ ઓગળી જાય અને દૂધ ઉફાણો આવી જાય ત્યાં સુધી આપણે ઉકાળીએ અને ત્યાર પછી એની અંદર માવો એડ કરવાનો છે. અડધી વાટકી આપણે માવો, જે દૂધનો માવો આવે છે એ, આ માવાની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર આપેલી જ છે, ત્યાંથી તમે જોઈ શકશો. એકદમ શુદ્ધ અને ઘરનો માવો. તો ફ્રેન્ડ્સ, તમે એ રેસીપી જોઈ લેજો, હું એની લિંક લાસ્ટમાં છેલ્લે જે આવે છે ત્યાં આપી દઈશ. ત્યાર પછી આપણે વન ફોર્થ કપ એટલે કે લગભગ આપણો જે કાચનો કપ હોય છે નોર્મલી, એ એક કપ જેટલી આપણે એની અંદર malai એડ કરીએ છીએ. હવે આ બધું જ છેલ્લે malai એડ કરવાનું છે, બધું ગરમ થઈ જાય ત્યારે. અને ત્યાર પછી દૂધ ઉકાળી અને એને આ રીતે ઘાટું કરી અને અડધું થાય ત્યાં સુધી એને ઉકાળી લઈશું આપણે.
જેથી કરીને આપણી આઈસ્ક્રીમ જે છે એ ક્રીમી બને, એકદમ સરસ ક્રીમી. હવે આ રીતે અડધું દૂધ થયું ત્યાં સુધી મેં ઉકાળી લીધું છે અને એને ઠંડુ થવા દીધું છે. ઠંડુ થઈ ગયા પછી આપણે કોઈ પણ એરટાઈટ ડબ્બો હોય એની અંદર આપણે ભરી લઈશું. તમારી પાસે જે એરટાઈટ ડબ્બો હોય એની અંદર તમે ભરી શકો છો. હવે એને આપણે એરટાઈટ કરી અને લગભગ ચારથી પાંચ કલાક સુધી આપણે ફ્રીઝરમાં રાખી દઈએ. આપણે પાંચ કલાકની અંદર કેવી આઈસ્ક્રીમ જામી છે જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, આ આઈસ્ક્રીમ સરસ રીતે જામી ગઈ છે. હવે આ આઈસ્ક્રીમને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે હું બાઉલમાં એટલા માટે કાઢું છું કારણ કે હું આ આઈસ્ક્રીમ બીટરથી બીટ કરવાની છું, એટલે કે બીટરથી બનાવવાની છું. જો તમારી પાસે બીટર અવેલેબલ ન હોય તો તમે ડાયરેક્ટ મિક્સર જારમાં નાખી અને ત્યાર પછી એને ક્રશ કરી લઈશું. અત્યારે હું બીટરથી કરું છું એટલે મારે મિક્સરનું કંઈ જરૂર નથી અને આને બીટ કરી લઈએ. મિક્સરમાં તમારે જો થોડું થોડું સમાય તો એ રીતે તમારે બીટ કરવાનું છે. હવે આ રીતે સરસ બીટ થઈ જાય, જ્યાં સુધી આઈસ ક્રિસ્ટલ ના રહે ત્યાં સુધી આપણે એને બીટ કરવાનું છે. હવે અડધો કપ ફરીથી આપણે ઘરની malai એડ કરીશું. ફ્રેન્ડ્સ, માવા malai આઈસ્ક્રીમનું નામ જ એ છે કે malai એટલે કે ક્રીમી ક્રીમી હોય છે, તો આપણે ફરીથી એની અંદર અડધો કપ ક્રીમ એડ કરીશું, એટલે કે ઘરની malai એડ કરીશું. હવે ફ્રેન્ડ્સ, ઘરની malai અને ક્રીમ એમાં ઘણો ડિફરન્સ હોય છે, તો ઘરની malai હોય એ જ તમે એડ કરજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે ફરીથી માવો એડ કરીએ. અડધા કપ જેટલો માવો એડ કરીશું, કારણ કે ઉપરથી આપણે જે માવો નાખીએ છીએ એ થોડો સરસ જે ખાઈતી વખતે મોઢામાં આવે છે એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને ખૂબ જ મજા આવશે. હવે બહુ બીટરને ફેરવવાનું નથી, પરંતુ માવો મિક્સ થઈ જાય એટલું જ આપણે એની અંદર ફેરવશું. તમારે મિક્સરમાં કરવાનું હોય તો પણ આ જ રીતે પ્રોસેસ કરવાની છે. હવે ફ્રેન્ડ્સ, મારી પાસે ગુલ્ફીનું આ રીતનું મોલ્ડ છે, તો આપણે એની અંદર નાખી દઈએ અને ત્યાર પછી આ રીતે એને ઢાંકી દઈએ. અમારે એરટાઈટ છે એટલે સરસ રીતે થઈ જાય છે. અથવા તો જો તમારી પાસે આ રીતે ગુલ્ફીનું મોલ્ડ ના હોય તો એક છે આ કાચનો ગ્લાસ, એમાં પણ સરસ થઈ જશે. હું તમને છેલ્લે બતાવીશ કે સરસ રીતે નીકળી પણ જાય છે. હવે આપણે કાચના ગ્લાસને પણ આખો ભરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે મને એફબી, ઇન્સ્ટા કે ટેલિગ્રામ પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફ્રેન્ડ્સ, હવે મારી પાસે આ એલ્યુમિનિયમ ફોઇલ છે. ઉપ્સ, ઉડી જાય છે, થોડો પવન છે એટલે ગરમી છે ને, પંખો ચાલુ છે. આ રીતે આપણે સરસ એને એરટાઈટ કરી લઈશું અને ત્યાર પછી એને ફ્રીઝરમાં રાખી દઈએ બંનેને. અત્યારે ફ્રીઝરમાંથી મેં કાઢ્યા છે અને નવ કલાક પછી મેં કાઢ્યા છે. આ રીતે હાથેથી થોડા ઘસી લઈએ, જેથી આપણી હાથની ગરમી હોય એ લાગે અને સહેજ આઈસ્ક્રીમ પીગળી અને આરામથી નીકળી જાય. આ રીતે જે આઈસ્ક્રીમનું મોલ્ડ છે એને પણ સરસ થોડું આ રીતે ઘસી લઈએ એટલે આઈસ્ક્રીમ નીકળવામાં સરળતા રહે. હવે ફ્રેન્ડ્સ, આપણે આઈસ્ક્રીમ કાઢી અને ચેક કરી લઈએ કે કેવી આઈસ્ક્રીમ બની છે.
વાવ, એકદમ ક્રીમી અને આરામથી આસાનીથી નીકળી જાય અને એકદમ સોફ્ટ. જે તમે આગળ ગ્લાસની આઈસ્ક્રીમ હતી એ કટ કરી હતી, એ આઈસ્ક્રીમ તો જોઈએ જ લીધી, કેટલી સોફ્ટ છે. હવે આપણે ગ્લાસની આઈસ્ક્રીમ કાઢીશું. તમે જુઓ ગ્લાસની આઈસ્ક્રીમ કઈ રીતે કાઢવાની છે. હવે ફ્રેન્ડ્સ, આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ રાખ્યા પછી થોડું એને એરટાઇટ કરવા માટે મેં રબર બાંધી દીધું હતું. તો હવે આને આપણે સેજ ચપ્પુ ફરતી બાજુ ચપ્પુ ફેરવી લેવાનું છે અને ત્યાર પછી સેજ આ રીતે કરશું એટલે આરામથી નીકળી જશે. એકદમ સરસ રીતે નીકળી જાય છે અને એને કટ કરી લઈએ છે ને ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ.
મિત્રો, તમે બનાવશો તો તમારી આઈસ્ક્રીમ આટલી જ સોફ્ટ બનશે અને આટલી જ સરસ બનવાની છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને ગમી હોય તો લાઇક આપી બીજા સાથે પણ શેર કરી દેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. Next recipe સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય. અને હા, લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. બાય.